બારડોલીના મઢી ગામે આવેલ મઢી સુરાલી નાગરિક સહકારી બેંકની ચૂંટણીનું પરિણામ જાહેર. પાંચ બેઠક પર ચૂંટણી માટે એકવીસોથી વધુ જેટલા મતદારોએ મતદાન કર્યું હતું. મઢી ઝોનમાંથી દીપક રબારી એક હજાર એકસો ત્યાસી મતોથી વિજેતા જાહેર. સુરાલી ઝોનમાંથી સમીર મહેતા આઠસો છ મતોથી, જ્યારે સુરાલી વોર્ડ નંબર ચારમાંથી નરેશ મૈસુરિયા ત્રણસો છેતાળીસ મતોથી વિજેતા જાહેર. સિયાદલા ઝોનમાંથી અર્પણ ભક્તા એક હજાર પાંચસો પચીસ મતોથી તેમજ બાલદા ઝોનમાંથી દીપક ચૌધરી એક હજાર ત્રણ મતોથી વિજેતા જાહેર થયા. તમામ વિજેતાઓને ફૂલહાર કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
આજ રોજ મઢી સુરાલી નાગરિક સહકારી ધિરાણ મંડળીનું ગઈકાલે જે ઇલેક્શન હતું, એ ઇલેક્શનનું આજે રિઝલ્ટ હતું. એ રિઝલ્ટની અંદર સહકાર પેનલના તમામ પાંચે પાંચ ઉમેદવારોનો વિજય થયો છે અને સત્તર પૈકી પાંચ ઉમેદવારોનો વિજય થયો છે અને બાર ઉમેદવારો બિનહરીફ થયા હતા. અને બહુ જંગી બહુમતીથી સહકાર પેનલને જે સભાસદોએ વિજય અપાવ્યો છે અને એ સભાસદે અમારી સહકાર પેનલને સહકાર આપ્યો છે, એ બદલ તમામ સભાસદોનો આ તબક્કે આભાર માનું છું અને વખતો વખત આ સભાસદો માટે અમે સારા કામો કરીશું એવી એમને હું ખાતરી આપું છું.
Bureau report, Jansakshi News, Bardoli.